આમ આદમી પાર્ટી માઇનોરિટી વિંગ. અસ્સલામ વાલેકુમ, નમસ્કાર, જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ. હું સાહિલ દિવાન. અસ્સલામ વાલેકુમ, નમસ્કાર, જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ. હું સાહિલ દિવાન, માઇનોરિટી પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. ભૂતકાળની અંદર જ્યારે પણ ગુજરાતની અંદર જ્યારે જ્યારે પણ વિકટ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે ત્યારે ત્યારે આમ આદમી પાર્ટી માઇનોરિટી વિંગની વિંગ એ પરિસ્થિતિની અંદર અડીખમ ઊભી રહી છે. એ બદલ માઇનોરિટી વિંગ એક ગર્વ અનુભવે છે. એ ગર્વની સાથે આજે હું તથા માઇનોરિટીના પ્રદેશ પ્રમુખ શ્રી અમજદ ખાન પઠાણ આપ સર્વેને ફરીથી એક વખત આહવાન કરીએ છીએ કે જે રીતે આ વખતે ગુજરાતની અંદર વરસાદની સિઝન ચાલુ થઈ છે, એમાં ગુજરાતના ઘણા ખરા જિલ્લાઓની અંદર અનધાર વરસાદ વરસેલ છે અને એમાં જે વિકટ પરિસ્થિતિ ઉત્પન્ન થયેલી છે, જેમાં કે સૌરાષ્ટ્રના જિલ્લાઓ, તાપીના જિલ્લાઓ, સુરતમાં તથા સુરતના જિલ્લાઓ, બરોડા તથા બરોડાના જિલ્લાઓ, આણંદ અને આણંદના તાલુકા તાલુકાઓ, આ બધી જગ્યાએ જે અનધાર વરસાદ વરસેલ છે એમાં ઘણી બધી વિકટ પરિસ્થિતિ ઉત્પન્ન થયેલ છે. જેમાં ગઈકાલે બરોડાની અંદર પણ બહુ વરસાદ વરસ્યો. ગઈકાલે આણંદ જિલ્લાના બોરસદમાં એક કલાકની અંદર તેર ઇંચ વરસાદ વરસી ગયેલ. સુરતની અંદર બી વિકટ પરિસ્થિતિ છે. ઘણા બધા ડેમ ઓવરફ્લો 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 થઈ જવા થવા જઈ રહેલ છે. આ વિકટ પરિસ્થિતિની અંદર ફરીથી એક વખત આમ આદમી પાર્ટી માઇનોરિટી વિંગના તમામ પ્રદેશના પદાધિકારીઓ, જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો, શહેર પ્રમુખો તથા કાર્યકર્તાઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે જે તે જિલ્લાઓની અંદર જે વિકટ પરિસ્થિતિ ઉત્પન્ન થયેલી છે એ વિકટ પરિસ્થિતિની અંદર ચાંપતી નજર રાખે. એમને અગર કોઈ મદદની જરૂર હોય તો મદદ કરવાની તૈયારીઓ રાખે તથા બાકીના તમામ જિલ્લાઓની અંદર જે તે જિલ્લાના પદાધિકારીઓ છે પોતાના જિલ્લા ઉપર ચાંપતી નજર રાખે.
જેથી કરીને આપણા નાના અમથા એક યોગદાનથી ઘણી બધી મુશ્કેલ મુશ્કેલીઓનો હલ મળી જતો હોય તો એ આપણા માટે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. સાથે ગુજરાતના તમામ જિલ્લાઓના પદાધિકારીઓને અમે જણાવવા માગીએ છીએ કે જ્યાં પણ તમને એવું લાગે કે અહીંયા પરિસ્થિતિ વિકટ થઈ છે અથવા તો ભવિષ્યમાં થશે, તો પોતાના જિલ્લાના દરેક પદાધિકારીઓને મેસેજ દ્વારા, વિડીયો દ્વારા જાણ કરો અથવા તો એમના જોડેથી તમે ઇન્ફોર્મેશન લો. તમારા ત્યાંથી અગર પ્રશ્નો સોલ્વ થતા હોય તો પ્રશ્નો સોલ્વ કરવાની કોશિશ કરો. અમારા અમદાવાદ થકી, અમદાવાદની ટીમ થકી અથવા તો કોઈ પણ કારણોસર અમારાથી મદદ કંઈ થઈ શકતી હોય તો અમને ફોન કરો. અમે અહીંયાથી પ્રયાસો ચોક્કસ કરીશું, જેથી કરીને તમારી વિકટ પરિસ્થિતિની અંદર અમે મદદરૂપ થઈ શકીએ. સાથે દાખલારૂપ બાબત હું તમને એ જણાવવા માગું છું કે સુરતની અંદર જે બે દિવસથી વિકટ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે અને ઘણા ખરા વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયેલ છે, એ વિકટ પરિસ્થિતિની અંદર સુરત માઇનોરિટીની જે ટીમ છે એ ટીમનું જે અત્યારે કાર્ય કરી રહી છે ખરેખર અભિનંદનને પાત્ર છે. કેડસમા પાણીની અંદર લોકોની વચ્ચે જઈ અને જે મદદરૂપ કામ કરી રહ્યા છે, ખરેખર એ બધાને સમજવું જોઈએ કે મદદ કઈ રીતે થઈ શકે છે. સુરતના શહેર પ્રમુખ અહેમદભાઈ મેટર, પ્રદેશ લેવલના નેતાઓ આપણા અકરમભાઈ મિર્ઝા અને સલીમભાઈ મુલતાનીને બી ધન્યવાદ પાત્ર છે. અને સૌથી વધારે સુરત શહેરની જે માઇનોરિટીની ટીમ છે એના દરેક કાર્યકર્તાઓને અમે અભિનંદન પાઠવીએ છીએ. બાકીના તમામ જિલ્લાઓને બી હું નમ્ર વિનંતી કરું છું કે સુરત જિલ્લા, સુરતની જે ટીમ છે એ ટીમને ઉદાહરણરૂપ થઈ નિસ્વાર્થપણે તમે તમારા જિલ્લાની અંદર મદદ કરવા માટે તૈયાર રહેજો તથા તાપતી ચાંપતી નજર બી રાખજો, જેના થકી આપણે કોઈ પણ વિકટ પરિસ્થિતિ ઉત્પન્ન થતાં પહેલાં અગર એના હલ નીકાળી શકીએ તો એ આપણા માટે ગર્વની વાત હશે. સાથે અમારાથી થતા પ્રયત્નો અમે અહીંયાથી કરીએ છીએ અથવા કોઈ પણ જિલ્લાની અંદર અમારી જો મદદની જરૂર હોય તો બેશક તમે અમને ફોન કરજો, અમે આપની મદદ કરવાના પૂરેપૂરા પ્રયત્નો કરીશું.
આ સાથે જ હું આમ aamaadmipartygujarat માઇનોરિટીના તમામ કાર્યકર્તા પદાધિકારીઓને એક વિનંતી જરૂરથી કરીશ કે જે વિકટ પરિસ્થિતિ અત્યારે ઉત્પન્ન થઈ છે અથવા તો થવા જઈ રહી છે, એની અંદર આપણે દરેક જિલ્લાઓ, તાલુકાઓ, ગામડાઓની અંદર આપણે ચાંપતી નજર રાખીએ. ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય.